રાજુ, આ રિઝલ્ટ નો છેલ્લો દાડો તો લે, એમાં કાકે મને મેલ્યો તો.
બોલ, રિઝલ્ટ શું કરવું તારે?
એટલે રિઝલ્ટ તો જોવો યાર.
હવે રિઝલ્ટ લઈને કેનું સારું થયું? હવે કેટલી સટીઓ છે, રિઝલ્ટ લેવાય નહીં જો અમુક અમુક.
ના, રિઝલ્ટ લઈને ઘેર નહીં જાવ તો મારા કાકો તળિયે તોડી નાખ્યું.
હવે તારા કાકાને ચો ઘેર ખબર પડવાની રિઝલ્ટ લઈને?
ના સાહેબ ફોન નહીં કરે?
હવે આ સાહેબો નવરા નહીં, તને ફોન કરશે ઘેર.
એટલે કરી લે એવો તો શું વિશ્વાસ,
રોજ તમારા જેવા કેટલાય રખડેલો હોય આપણા જેવા,
એવું કશું ના હોય.
એટલે ના કરી ઘેર.
અને આ તું ચોકન લઈને આવ્યો?
હા છે ને, આપણે સહસ્ત્રલિંગ તલાવ પેલી વાવ કઈ ને, હા રોણકી વાવ તો આગળ રહી.
વાહ વાહ રોન કયો
હા, એની પાસે સહસ્ત્રલિંગ તલાવમાં હડો આગળ તમને બતાવું. બધું બગીચો જોઈ લીધો ને, વાહન આગળ તમને તલાવ બતાવું.
વાહ. એટલે પણ રાજુ
એટલે બહુ મોટું તલાવ અપાવું, પેલા ના રાજાઓએ બનાવેલું હોય.
આપડા વાહ, પણ તલાવ તો યાર આપણા ગામમાં જોઈ લું હે યાર.
હા, એટલે એ તલાવ અલગ. આ તો જો મસ્ત આમ પથ્થરો આમ ગોઠવીને બનાવેલું હોય, સીધા જયસિંહ બનાવરાયું હતું.
એવું હોય ના હોય.
હા,
જો મહેમાન, આ ચેવું મસ્ત તળાવ જોઈ લીધું?
જબ્બર બનાવ્યું હે.
આ ના દેખાય તો ચશ્મા ઉતારીને જોઈ લો, કમ્પ્લીટ દેખાય.
ના ના, ચશ્મા વગર દેખાઈ ગયું બધું કમ્પ્લીટ.
આમ પેલું બાજી હે બાબુ, આ જોઈ લો, પછી બાદ જઈએ.
જબ્બર બનાવ્યું હો પણ એ ટાઈમે.
આ બગીચો બધું, અને આ તો મોટું છે આ તો.
એવું ના રોનકી કોઈ બાજુ આવી તન આગળ હે.
તો બસ હીરો આગળ આવ્યું. ઉવ્વ.
હમ
આ તો એકને જઈએ આપણે, ચિંતા ના કરો.
હા હા, લોડા આ બાજુ કોટો મારતા તન.
હા, જોઈ લો, બીજા તમે જોવા આવો ને તો યાદ કરશો તમે.
હા, ના ના, જબ્બર બનાવ્યું.
જો પડતા નહીં યાર.
ના ના, નહીં પડું.
ઓમ હેડો, ઓમ હેડો. જો ભગત, જોઈ લો કમ્પ્લીટ.
હા,
એક વાર જોવો ને બીજા જોવા દસ વાર આવશો તમે.
ના ના, આવશે તો બીજી વાર આવશે.
અને હું કહું, તમારા ચશ્મા લાગે ધૂળ પડી, લૂસી દો.
હા, ના ના, કમ્પ્લીટ ચશ્મા તો.
અને ભગત હું કહું, જો ત્યાં પેલું દેખાય ને તમને, એથી પોણી આવતું ને આખું ટોચે ટોચ ભરાઈ જતું હોય તો બસ.
હા હા, એવું
અને અમે અમારે ખાલી સ્પેશિયલ નાવા પડતા
હું તમે કોઈ રાજા મહારાજા જમાના ના હો
ના યાર, પણ આ તો બાપ દાદો કહેતા
તે તમે નાતા એમ?
તને તો હું નહીં હોય. હા ના, પેલું બાદ તમે બતાવું.
હાલો હડો.
અને જોજો બા, સીડીઓ હોય ઊંધા ના પડવા.
હા, જોતો સીડીઓ તો.
ભગત, એ જોજો યાર, પણ નહીં ને પગ પગ અત્યારે ઊંચા ઊંચા.
હા, ના ના, નહીં પડું.
જો ભગત, જો હવે પાણી ભરેલું હતું ને તો અમે આટલા લપસણી ખાતા ને સીધા પાણીમાં આવીને પડતા.
હા હા, લે તમે નાતા હોય તો ડૂબી નહીં જો, પાણી ભર્યું હોય એટલું બધું.
ના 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 યાર, તમે કે અમે બાપ દાદા હતા ને હંગાત હતા, એ અમે પકડી રાખ.
લે આ પછી આ ગપુરજી બોલા માપે હોય પછી લો હડો આગળ.
ખરે ખરે આ પાણી જમા ભર્યો ને ના મજા જ હતી.
એવું હમ
આ તો વિષ્ણુજી જેવું છે ખબર હે, આ શ્રાપ આલે ને તારને હું આવતો જ નહીં, નકર રોજ ના આવતો યાર હું તો બસ.
એવું હા, રોડા પેલી બાજુ તૈયાર થોડા.
હા હા, એ બાજુ યાર તમે ફોને ચોહી આવે ને બધું જ કહું હેળો.
હા,
અરે તમે તો ફરી લો, તમે ફરવા જાય.
હવે ભાઈ ઓમ આગળ જાય હે, અને હજી તો ઓમ તો અંદર કેટલું આગળ છે ખબર હે?
હોવે,
આ પાંચ કિલોમીટરનું અંતર હે.
હું પહેલી વખત જ આવ્યો રાજુ યાર. તું સારું કઈ લઈને આવ્યો.
અને હું આગળ તો પાછું આગળ દરગાહ હે પાછી.
ઈ મકા જીવી જોવા
હેડો એ મકા જઈએ હવે, હેડો.
ગત શું હો જોવા લાગશે ને મસ્ત.
હા, જબર જબર હજુ આમ તો પણ.
અને આ ખુરશીઓ નહીં, ખુરશીઓ એમાં બાપ દાદો બેઠા તો સ્પેશિયલ જો નહીં નહીં થાચી એટલે ડાયરેક્ટ ડાયન વગર બેસી જઈ
હા હા, હું વાત કરો હો? હા, હું વાત કરો તો મારે લેવું પડે ખુરશીમાં તો તાન.
નહીં બેસી જાય હતા. અને નર દેખાય નર પિક્ચરમાં બોર્ડ ના ગોઠવેલા યાર, સીધું પોણી જાતું ઈ બોર્ડ નતા ખેતરમાં હતા યાર.
હા, એ ટાઈમે બોર હતા તાન.
બોર્ડ હવે યાદ આવી ગયા મને.
એવું એમ?
ખેતરમાં જતો એરંડા વાયા હતા તમે પેલું બાદ ઈગન જાતો સ્પેશિયલ.
હા, વાત કરી.
હા, પેલું બાદ તો મોટું તળાવ છે તો બસ. અરે બરાબર ફોન આ
કોણ આવ્યું? ઉપાડો.
આ તો ગોબરાજી નો છે.
ગોબરાજી નું એમ?
હલો, હા બોલો ગોબરાજી. ના ના યાર, ઘેર તો નતો, હું બહાર આવ્યો હતો. હું પેલા મહેમાન આવ્યા હતા તે બહાર લઈને આવ્યો હતો. હા હા હા. અને કોમ હું હતું કહો? હું તો બહાર આવ્યો પણ તમારે કોમ હતું એ કોમ મને ના હોય ચો જાય રિઝલ્ટ લેવા ગયા છીએ. તમે રિઝલ્ટનું કઈ ગયા ભાઈ, રિઝલ્ટ લેવા ગયા છીએ ને નહીં? પણ યાર હું હાલ મહેમાનને લઈને ફરવા આવ્યા કરું એટલે દેખાય તો કઈ હેડો તમે તમે પાટણમાં હા તમે જો એટલે આ વાત તો નહીં હોય, કેમ કે મેં જોઈ આ વાત તો ખોળે હું. હા હેડો દેખાય ફોન કર્યો તમારે મળતો. હા એ ભગત તમારા ગોબરોજી રે છોકરાની વાર રાખતા જ નહીં
શું થયું? નાના છોકરા હતા મોટા?
યાર. વઢા યાર પૈણા જ્યાં થયા
એવું તો એમાં હું છોકરા ફરી કોઈ
એટલે યાર કેવું એમ છે કે રિઝલ્ટ લેવા ગયા હજુ આયા નહીં ગયા.
એ તો અમને આવશી કહીએ.
હાલો આપત ફરી ગયા એટલે.
આ બાજુ, આ બાજુ.
હા એ બાજુ હેડો.
હા
હું કહું મહેમાન તમે આગળ હેડો, ઈકન એક મસ્ત કૂવો બતાવો, અંદર અમે કબડ્ડી રમતા ખાલી સ્પેશિયલ.
હા, હું વાત કરો.
તો બસ લહડો
આ તો મજા આવી, જલસો પડી છે તમારે ફરવાની.
જલસો જ પડી ગયા. તમે ફરવા કોના અંગાત આવ્યા હો? હા આ પાઈ મોટી ક્યાના નથી હો.
કેવું ના પડે કપૂરજી. એવું?
તો બસ આ પથ્થર આ તો હવે વાયરા ના પડી ગયા છે આમ. ના ના વાયરા ના પડી.
હમ,
લહડો આગળ હેડો.
લોડો.
હા હા
હવે આમાં હે ને આ પેલી મકા આપણે આવે ને એ મકાથી અને આ મકા પેલી નદી આવી ને સરસ્વતી, એમાં બધું પાણી હોય ભેગું થાય.
ઓહો યો
હમ હોય ભાઈ ભરાટું પાણી.
તોય આવતો લાગી ના.
એટલે આ તો પહેલાનું હ, ભણવામાં આવતું ખબર નહીં ઇતિહાસમાં.
ઓહો ઓહો, સામાજિકમાં આવતો ને
હા હા, કેટલું ઊંચું પાહું.
એવું હલે હોય.
ઓ મારો
પેલા રાજાઓને શું મસ્ત બનાવરાય નહીં બનાવરાય? હા, હજી આગળ તો કેટલું લોબુ ખબર આમાં કા?
હા રાજુ, હવે દડે બે રમવાનું સારું નહીં, ગોળ ગોળ દડો દડો ચો જાય નહીં, બારે ના જાય.
હા, મજા આવ્યું હ, પણ રબ્બા નહીં દેતા. ખાલી ઊંચો જતો રહે ને તો જતો રહે.
જો વિષ્ણુજી, આ રહી મહાન જગ્યા.
હા, એવું એમ
યા આમાં દરે બેટ રમતા, કબડ્ડી રમતા, ખો ખો રમતા, બધી ઓનલી ઓલ સોલ બધી ગેમો અમે આટલા રમતા.
તું વાત કરો?
અને હું કહું ખબર, આ વાય વસ્તી બેઠી ખાલી સ્પેશિયલ જોવા માટે.
હા,
હું એ આખો રાઉન્ડ ફાઇલ ટોચે ટોચ.
એવું પણ કપૂરજી ફેંકો ભાઈ માપે આટલું બધું ના ફેંક ફેંક કરાય.
તો બસ વિષ્ણુજી એમ ફેંકતો નહીં આવે માર.
પણ હું એ કહું, એ રાજા મહારાજ વખત ચો દડે બેઠે બધું આવી તું કો.
એ તો અમારા બાપ દાદો કહેતા બધું.
લે બાપ દાદો શું કહેતા છે તમારા?
અરે પેલા જી આઈ હા એ વાપરતા નહીં.
મને એવું ખબર
ના ના ના, પેલો ગોબરાજીનો છોકરો લાગે ને એક મેગી કપાળો. ના ના, એ છે ને મેગી કપાળો.
એ
ગોબરાજી ફોન કરું.
કોણ હતી?
આમાં ગોબરાજી છોકરા અહીંયા.
ગોબરાજી છોકરા એમ
ઓહો, કેટલા ગોબરાજી? હે રોહન આમાં કોઈ નહીં યાર. આ વાયકના આપડે પૂરી ના આપડે.
સસ્તા લઈને તળાવ હાર્યું
હા, ઈકન આવો. અહીંયા તમારા છોકરા એ પેલો મેગી કપાળો અને પેલો રાજુ હો અને પેલો ગટુવાળો હો, તૈન તૈન આટલા રખડી. હા, તમે આખા ચો સવા તો ખાગો. હા, તરત આવો. ગોબરોજી હોય રોણકી આમાં ફરી યાર.
એવું
છોકરા ગોતો આવે છોકરા. હે ચો યાર આ છોકરા.
લાગે તમને, લાગે તમને ભાઈ હંતાઈ ગયા એવું લાગે મને તો.
અરે ગોબરાજી બોલાવે તો હોજી લઈ લો. આ બાજુ જઈએ, એ બાજુ જઈએ અમે.
એમ કરો પેલા એમને આવાજ એમ કરો.
એ વાત સાચી. આવા દે.
હા, એ આવી ને એટલે આપણે બધા ગોતીએ તર.
ખરેખર આખું પાટણ ને આખી રોનકી વાવ ફર્યા પણ છોકરા ચોય જડ્યા નહીં મારા ઓછા શિખર ચો જતા રહ્યા ફરવા એરા.
સંસ્કાર આલો, થોડા હારા સંસ્કાર આલો. અમે હો ભલે દારૂ રહ્યા રહ્યા પણ અમારા છોકરા નોકરી કરી.
પેલો પપ્પુ ટાઈમ સર નોકરી જતો રહે.
તાણ તમાર ગોરમ રખડવા નહીં જતા રહેતા લે પૂછ્યા કાશ્યા વગર.
ઓવે
પપ્પુની વાત અલગ હે યાર, એને તો તે યાર ઠીઠથી યાર દારૂ પીને માર માર કરે.
એ ને આ પેલો ગોબરાજી વાળો કીધા વગર ચીકર ચો જતો રહે, ચારના મારે તો પગે દુસી જાય આવી.
અમે તો તો મારવાનો ચો તને મને પૂછીને ગયો હ, એ કીધા વગર જ ગયો હન.
તે આપણે મારવા પડો, માર્યા હોત ને તો આ દારૂ ના આવત.
હા, સંસ્કાર આલવા પડી,
સંસ્કારની વાત નહીં, ઠીઠથી લાડ એવા લડાયા હે ને યાર.
પણ આવા લાડ ન હોય, કીધા વગર જતા રહી તે.
લો
ઓ
કશું જડે નહીં ખરેખર,
શું જડે નહીં.
ધૂળ કરી.
જડશે ને તો એનો સોડિયો વખોડી નાખવાનો આજ.
નહીં, પણ પેલા ગફુરજી નો હાલ ફોન આવ્યો.
એને એ તમાર બે જણા તો હું બે થાપો મેલવાનો, ચમ કે થાચી ગયો આખા પાટણમાં રખડી રખડી તમારા વાદે.
એ લપ મેલજે યાર, પેલા મને આખી વાત કરવા દે.
ખરેખર ભાઈ છે વાત કરું.
હા,
આ ગામમાં આને કોઈ ગણવારતું નહીં અને આયરો આજ આપણને સંભળાવે આપણો છોકરો.
ખરેખર માથું સડ્યું
અને આયરો કઈ નો કે કે સંસ્કાર આલે સંસ્કાર આલે, અલ્યા પણ તારામાં તો સંસ્કાર ભરી મેલ્યા.
છોકરાને રી અમને હોય હાલ નિહારી જા ખોટી ખાલી. હું કહું મારી વાત વાપરો, આપણે ઓર ઓર રોણકીવામાં નહીં ગોતો.
હા
અને ગફુરજી નો ફોન આવ્યો, પેલા સહસ્ત્રલિંગ તળાવમાં હી એરા,
હું વાત કરી
ઓ તારી પેલા તલામો.
હું અહીં પહોંચ્યા હી યાર,
અરે બેટા
લેબડો ઉપર પેલા ઓદરન વાદે ચડી નહીં ગયા ને ઉપર.
હું કહું વધારે આગા નહીં રલે, હેડો તમે બાજુમાં જ છે સહસ્ત્ર લઈને
બાજુમાં. હા હા,
બાજુમાં હેડો હેડો.
લડો ભાજી નાખું.
હેડો તાન,
આ ગમે તેની અમુક માણસોની રીસ છે ને એ છોકરા ઉપર કાઢી જ નાખું.
નહીં એ ઉતાર દેવી છે.
હું તો માર્યા ગણ નહીં બે થાપો તો હું મેલી જ.
ગોમ ગોમમાં કોઈ ગણતું નહીં
પણ અરે એ તમે છોકરા તો હાથે કરી ફટવાડ્યા જોડે રહી તાન.
નહીં.
પણ અમુક માણસો તો ગામમાં કઈ ગણવારતું નહીં, હીરા અત્યારે મોટા થઈ થઈને ફરી યાર.
હા હા,
તમાર ગોરમ છોકરાઓ ફેલ નહીં કર્યા બરોબર, સંસ્કાર આલે હી.
બસ બસ હવે સારું હેડો.
હા,
હા, તમાર વાદે હવારાનું હોય પાડ્યું નહીં લગાડે વાત કરો.
હા, લપ મેલો.
કોઈ નહીં, હવે છોકરા ખોળવાન કરજો. આખા દાડા તે પગ દુખ્યા મારતો.
હા હા,
હે આ સસ્ત્રલિંગ તળાવ તો આવી ગયું લે, હવે તો જાહો
હા
એ તો ગોતો હતા, આવી ગયું તો ખબર છે.
તો તલાવ જેણું નહીં, કેટલો મોટો તલાવ છે ગફુરજી. તમે પેલા ગોબરાજી પેલા ગફુરજી ફોન કરજો.
ફોન કરું લે પર
ઈચ્છી મકા જહી રે. ફોન કરો ફોન કરો
હમ પર લે એ ફોન કર ઉપર ઈ વડીલ લપ કરશી
આ વડીલ ના લો વાત કરવા.
એટલે હોય
લ્યા. હાલો, એટલે ગફુરજી યાર કેટલા હોય યાર, આવી ગયા અમે તો અંદર.
આ તલાવ જેવું છે, ખાડો ઊંડો ઊંડો સવા તલાવ ને.
વાહ વાહ, પેલા હજુ અંદર આવવાનું.
હીર્યું
હે એટલે પેલું ચકેડું નું કર લે, એ તો ચક. હા, અહીંયા હાલો અંદર.
એ રઘુ, પેલો આપણે નેના થતા નતા આવતા
હા
હા ઈકન જ છે અરે ઈકન જ.
પેલો ચકેડું. હેડો એક વાર હેડો
લો આવજો, ઈકર હેડો તાર.
એટલે હવે થાચા ને બધા ટેકા લઈને ઉભું રહે, શરમ નહીં આવતી તને?
હા, આ પેલું લે
ગોબરાજી, આ ચકેડું આવી ગયું.
હા ના, આ તો જો, પણ આ ચોકણ છે યાર.
એટલે કોક ફોન કરો તો એ કોક ખબર પડે તમને.
ખબર પડે આખા સાતરીમાં હેડી હેડી તો હવે પગ દુશ્યા.
ઓય તો હવે
રોનકી વામુ રખડ્યા જ છીએ.
તાણી યાર,
રોણકી વાવ ને સહસ્ત્રલિંગ તળાવ.
હું તો યાર અડધા જુનાગઢ પેલી બાજુ છે પહોંચ્યો તો યાર.
ઓહો,
તાણે યાર એકલો પહોંચ્યો તો, તમે તો આ બાજુ ચોક વિહમય કર્યો તો યાર.
એટલે હવે હરિહરમાં જઈને આવ્યો, વાત કરી પેલા બાવળીઓ બધા કને ફરીને
અરે યાર કા પહોંચ્યો.
ફોન કર કે એડવર્ટી કરાવવાનો
આવ્યો.
હા
ફોન કર કે પણ
ફોન કર છોકરો કેટલા કોણ.
હવે તો ખાડો આવી ગયો, ચકેડી ગયા હતા એટલા.
હલો, એટલે કેટલા હો લે?
ચકેડામાં આવી ગયા યાર.
એટલે ચકેડે તો આવી ગયા અમે.
તો બરાબર જોઈ લેજો પાછા.
એટલે અંદર હેડો જ પણ.
અંદર અંદર
હા,
એટલે અંદર કોઈ નહીં પણ જો દેખાય કોઈ યાર.
નહીં જાવ યાર, કોઈ દેખાય તને?
ના, ચકેડાની આગળ કઈ આ બાજુ હશે. હેડો.
તો આ મકા જશી તો આ મકાથી તો આયા આપણે યાર.
લડ હજી આગળ કીધું.
વો વો આગળ કીધું.
એટલે આગળ આગળ કરીને હોય.
હેડો
ઓય પગ દુખી હું.
ભગત, આ બધી આવી ગઈ નદી, આમ પેલું બાદ ફરવાનું છે એમ તો, પણ એ ગોબરો જ ચેલા રહ્યા યાર, જો આયા નહીં. પેલા છોકરા ના આવી જાય પા કરે પણ કે આવી ગયા કે અંદર.
એ ફોન નતો કર્યો?
હા, એટલે હું
હા ગોબરાજી,
એટલે ભલા મને
ગોબરાજી યાર
એટલે આ કોણ હે?
એ અમારા વિષ્ણુજી અમારા સંબંધી.
મહેમાન હે.
મહેમાન છે.
આ ફરવા લઈને જ આવ્યો તો.
હગાઈ. આવો હગા.
આ બધું જોવા આવ્યા હતા.
હા હા કપૂરજી, આ મહેમાનને લઈને ફરવા આવ્યા હતા હું.
હા બધું બતાવો ને યાર.
હોવો હોવો, મહેમાનને ફરવા પડી.
બરાબર.
અને તમે છોકરાને ચોકન ભાડી ગયા હતા?
લા પેલો પેલા ખાના હતા નહીં, પેલો ગોળ ગોળ આપડે ઓ એમાં રમતા હતા, એમાં ભાઈ જશે, અમારા ભાઈ દોડી ઉડ્યા.
આ પેલું ચકેડું
હું હમણાં જ
હમણાં જઈ. સમજે.
હા ગફુરજી, ઈકન ભાડ્યા હતા તો આ બે મૂર્ખા મને આખું પાટણ ગોળાઈને હોય લાયા.
પણ
મેલકી લ્યા, પણ ખબર નથી.
તમારે શરમ આવક નહીં આવતી યાર?
આ તો ફોન આવ્યો પછી ખબર પડી હીરા
પણ
હું કહું
હોય આયા હે.
એટલે એ
ગોબરાજી, તમે બધા એકન જો અને ઓતરીને પાછા લાવ, હું જોબો ઉભો રહું, કારણ કે મારે તો હેડાતું નહીં.
હા હા હા, એવું કરો.
હા હા, તમાર
વાત સાચી.
હું આ
તમારે તકલીફ
તમાર તમાર નહીં આવું.
બેહવા પાડી ઉપર.
અમે અહીંથી ઓતરીને લાવીએ ને હોય જ બે તમે.
હા હા, હું આ જોબ જ ઉભો રહું.
એ હેડ ને પણ નાહી જાય નદી હે ભાઈ આગળ.
હવે હવે પાછી આગળ નદી હ.
એટલે વાને તો એના છોકરાની ચિંતા જ નહીં યાર.
કોણ તો કોઈ કોઈ
અરે મહેમાન યાર કોઈ નહીં, આખા દાડાનો થાચ્યો, બીજું કોઈ નહીં.
થાક તો લાગે જ ને.
ના, અમન તો ના, અમે તો
હેડો
હેડો
પથરાના ઘડ્યા છે ને, અમને તો થાક જ નહીં લાગતો.
તમારે આગળ ઘણું બતાવવાનું.
એટલે થાક લાગ્યો લે.
બોલા, એટલે ગફુરબાને હોય ક્યાંથી આવી જાય? આપણે ભાડી ગયા.
ભલે એ તો નથી આવે છે. અને એવો નંગત તો પેલા ચશ્મીની કોઈ કશું પા
એ હા, એ ખબર નહીં, આપણે ઓળખતા નહીં. આપણે પેલા લકાન જઈને બેસી તો નહીં આવી ને હવે.
આમાં કાં નહીં આવે. રાજુ વગન બિહાર
હા હા, હોય કેમ બેસી હવે.
ચંપલ નહીં આવી, ચંપલ ના પડી જાય હું.
ના હોય તો ના.
હોય એની વરસ પૂછી પણ
પણ ચોથી આવ્યા છીએ તારા મેરે હોય.
ઈ ઘર નવરા પડી ગયા હોય તો.
હે જગ્યા તો હારી લે યાર. હે
લે તારી
તો ભાઈ ચોકન હશી હો?
ડોસીને લઈને ફરવા આયા છે હું.
હા એ એ હવે તમે હવે આ અંધારું થવા આવ્યું અને તમે જલ્દી કરો.
લે ડોશી છે તેલ લેવા હોય, છોકરાની પડી નહીં યાર વને તો.
બે જણા ઓમ જો, ત્રણ જણા ઓમ જો.
હા તમે ત્યાં ના ગોતે જો ભગત હેડો આપણે મહેમાન.
અમે ફરીએ.
હાડો આપણે ત્રણ જણા ઓમ જઈએ.
હા થોડી લાજ શરમ હોય ત્યારે મહેમાન ચોકલીને પાણી લઈને તો માટલામાં તો પાણી નહીં યાર.
હે હે
આવું થઈ ગયું અમારે આનંદ, તમને ફરવાની પડી યાર.
અરે પણ આ આ ગફુરિયો તો કે યાર
અરે આ જોઈ લઈએ થોડું.
મહેમાન મહેમાન ને કોઈ ના કહેવાય
ફરવા લઈને હેડ્યો હ.
તાણી એ ઘરનો કે હવે
મહેમાન. હા ગફુરજી, તમે મહેમાન ને બે જણા ઓમ જો, બરોબર?
હા
મહેમાન ને આમ રાખો, તમારા જોડે રાખો એ ઉડતું
ના ના
ચશ્મા પહેરાઈને ઓળખો ટેટકા હે.
હું આ બાજુ છું, હું આ બાજુ.
એટલે ગટે આપણે બે મકાજી, તમે ઓછી સીધા જો, બરોબર?
હું કહું આ ખંડેર ને કેવું લાગે ખબર હે?
હા હા,
રાજસ્થાનમાં ખંડેર આવા બહુ હોય પા.
આપણે ગયા તા ખબર એક ઈ આવે જ
હવે અરે આ રાજસ્થાન ખંડેર મને લાગે યાર.
પણ ના, આપણે આ તો પાટણ ખંડ છે, બરોબર?
લે હેડ અંદર.
ગટે આવું આપણા ગામમાં હોય તો મજા આવે નહીં?
હા
હું તો ખાટલો લઈને આવી જવું ઊંઘવા. હે
લે પેલી સાઈડ હોય તો કોઈ દેખાતું નહીં. ઉભો રહેજે, આ શું આવું?
ગફુલી બેહાઈ નહીં.
કોઈ નહીં કોઈ નહીં, લે હેડ પેલી સાઈડ. એટલે આ મહેમાન એક તો ચો હમણાં મળ્યા હે. એટલે આ મહેમાન તમે યાર.
અરે આ ભૂલા પડ્યા ખુલે આટલા મોય યાર.
નહીં ભૂલા પડે, પેલી બાજુ જતા.
આગુ આયા આટલા ભાઈ.
હા, પેલી બાજુ જોતા પણ કોઈ નહીં બાજુ તો.
ભમરા હોય ને યાર,
તું એ તો યાર ભમરા થાન જઈ તું એ
કેટલા બધા બેઠા યાર.
યાર ના કહે
પેલા કે લખેલું તો ભમરાથી સાવધાન, તો પછી ચો જવાના આવે યાર.
મને કેવું પડે જ તાણી,
હા,
એટલે આ પેલું મોટું બધું બોર્ડ લગાવ્યું,
પણ તારા તો આ મહેમાન ઘણો મોસમ ફૂટી ગઈ, તાર તો ચશ્મા નહીં, તને વાંચતા નહીં આવડતું
એવું નતું.
મોટા અક્ષરથી લખેલું ભમરાથી સાવધાન.
તાને. લે હાડો હું પેલી સાઈડ હેડ.
પેલી સાઈડ એનો બાકી
પેલી સાઈડ કોટો મારો. હા,
વાહ તારે
લે આ એ મહેમાને ચમ ગોડા કરી યાર.
પેલા ભૂંડ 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 તૈન ભૂંડ બેઠા લ્યા.
ગોડા લાગી.
પકડો પકડો ખરેખર. અલે
લે
આખું કાર્ડ મરી ગયો યાર, બીજું કોઈ નહીં યાર.
ઘટે એટલે તારા છોકરા
ના, ભાગી જાય હમણાં તમારા છોકરા.
જો હવે નહીં જરૂરી પણ છે, છોકરા જડી ગયા પેલા.
બાકી નહીં જાય તમે યાર.
સાઈડમાં રે
તમારે એમનો વાલા વાલા છોકરાને એ કાઢ નાખી લે. હું હોય
થાપ મેલવાનું તું આવે વાત કરીએ તો તમારી મદદ કરવા આયા હોય. થાપ બાપ ની મેલવાની નકું તો અમને નહવા દઈએ અહીંયા ત્રણ જણા વાત કરી.
અવાજ કરશે પેલા જતા રે યાર. લે હેડજો હેડજો તમે.
તું જતો રહે તો
એ પેલા ના જાય.
હા
પહાડી છે ભાઈ, સીધી બનાવી આમ.
હું માનતી પ્યાલા પ્યાલા નહીં ને.
એ હાય.
એ આ સાઈડ તો ટાઈગર કાફી એકલો, આ સાઈડ નહીં દોડે કા.
આખરે છે મોય નાહી જવું અને તો આખોરે છે.
ઈ મકા જાઓ, ઈ મકા જાઓ.
પડશો પડશો પડશો, એ પડશો ઘૂઘરાબા.
એ એ એ ગોબરિયા,
વાહ તારે આ મોટો વાળ તો નહીં અંગાત આવ્યો લે.
અરે અરે મેગી ગબા તમે હંધાતા ના આવડી લે.
હું કહું પેલા હોય સાઈડમાં હેડ જો, વહીથી ને ભય પડશો.
આ સાઈડ લાવો, આ સાઈડ આવતો.
ઓય આ પટી
કાકા મહેમાન કોણ આવ્યું?
એ મહેમાન હો આયા હાલ, તમે હેડો.
એ ચશ્મે રહી મહેમાન રે.
એ એ ગટુ, એ એ વાત
એ
યાર હાથ ના ખેંચો કે યાર.
તો લે, પણ વામાં ભમરામાં જતા લે.
મા આ આ ભમરામાં રહી ને એટલે મૂકું પેલા પેલા શેઠે હેડ જો હોયથી મને
હા
હા, બખાડ ના કરતા.
યાર ભમરામાં બહુ બીક લાગે.
ખુલ્લામાં.
ઓમાં દ ભમરામાં જ બેઠો ઈ
ઉવૈયા
એ ઓય વાને પકડો આયરો
ઓયથી હેડો શેઠા પેલા.
હા, મારા ઘેર કોમ હે, હું ઘેર જવો હવે.
કરો ને યાર, આય પકડો.
એ રઘુબા જવા દો કી.
એટલે શાંતિ રાખ. ઓય લાવો લે, ઓય છૂટકમાં લાવો. ઓય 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 તું તું કના હાથમાં આવ્યો ખાલી ખબર છે ને કના હાથમાં આવ્યો?
એ બધું કરે પણ થાપ ના છોડો.
ખરેખર ચેવા ફરતા હતા તઈ જણા એમ મોજ કરી નાખી લાગે આજ તો.
હા
ગફુરજી પકડજો અને પકડજો.
હું ના પકડું નથી. એટલે પણ બાપ હે યાર મારવા આવે ભાઈ.
એટલે કશું નહીં મારો આ તો પકડો.
થોડી પોઝિશન હવે.
એ
એ કાકા બાર ચાલે.
લા તું રિઝલ્ટ લેવા નિહાળ નહીં જોયું હોય, શું કરી લે? હા
એ તો ઘેર હાલવા આવશે.
હાથ લે. હા વાહ કરે હે ઓય આવતો રહ્યો. આખા આખા પાટણમાં ફરી ફરીને થાચી ગયો લે તારો બાપ.
મેં કીધું
ના કાકા તમે તો વૈકણ આયા
એ એ તને યાર હોગો આવ્યો તો તું યાર હવારાનો માર નજરથી દૂર થઈ ગયો. ખરેખર ખાવાનું નતું ભાવતું, પાણી જેવું નતું ઉતરતું યાર.
યાર ફરવા આવ્યો તો યાર.
એટલે તું કને પૂછીને આવ્યો તો ફરવા હોય?
મને તો પેલો ઓટો લઈને આવ્યો તો.
એટલે વાટો તો તને કુવામાં પડવા કે હે, કુવામાં પડે? હે
રાજા કાકા
એટલે ઓય ઓય કને પૂછીને આવ્યો તો તું? હે ઓમ તાક,
પછી પછી અમે ઘેર જ આવતો તો યાર.
શોર્ટ નહીં ફાવતું. ઓમ તાક, ઓમ તાક,
હા કાકા હા
ઓમ તાક. હે હવે આય લે તું.
હું નહીં આવું હવે, આ ઓટો લઈને આવ્યો.
હે
આ રઘુજી જોઈએ.
આ તું બધી કનો છોકરો છે? પેલા વિરમજી નો હે? કનો હે? ઓમ તાક તું.
હા
હે હે કરે મને. હે છોકરા, તું છોકરાને લઈને ચમ આવ્યો હોય?
ગટુભા તમે ના મારો પણ મને
હે એને છોકરા તું કઈ
એ ફરવાનું કહેતા એટલે ફરવા આવ્યો કોઈ.
પકડો લે, પકડો પકડો મારો વારો.
લે? હે પકડો લે ગોબરાજી, ચાપટો.
મારા કાકાને કહી દે ને કહો.
અરે તારા કાકો ચિયા તારની કરફી હોય, બીક લાગે લે. આ કટુપા કોઈનાથી નહીં બીવાતા.
હા લ્યા હા
અરે મારા કાકાને હજી ખબર નહીં તમને.
હો પહા
અમે અમારા ગામમાં અમે કોઈ ગોઠતા નહીં. હા
રોડાડમાં જવું હવે.
દે દે
અરે બાપડે મરી જાય લે રાજો
ના મરી જાવ, છોડ દો હવે.
મારે હાથ કોઈ મરી ના જાય એમ હાથ.
જવા દો
હું કેવું મહેમાન, કોઈ બોલતા જ નહીં યાર.
ભાઈ.
હાથ લો ગોબરાજી તમે યાર.
એટલે વાત સાચી મેં મને
મેં
પણ હવે છોકરો બુદ્ધિ જવા દો હવે.
ગોબરા લાગી.
ગોબરાજી હવે જવા દો યાર.
હા છોકરા બુદ્ધિ જવા દો.
આને બે વાર માર તમે
એ ઓમાય વાત કહું,
જા ભાઈ તું દોડવા યાર.
તારો આ વાઘ પકડ અને તું આ તારો વાઘ પકડ.
એ જા. આ બિલાડો હારો લાય કુકર બિલાડો.
બિલારા બોરે એ બોરે એક મિનિટ બોરે
ઓ મહિના દે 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 દે
બીજી તો આમ તો બે ની જ વાત થઈ હતી આપણે, પણ એક જ દેવાની.
દે પીલા દે.
એ મત બેઠું
પરફાના માણસને હું છોકરા ઉપર હાથ નહીં ઉપાડવા દેતો યાર, હાથ ના ઉપાડે.
અરે આ જોડે તમે
યાર.
બીજી એક્સ્ટ્રા સોરું એક્સ્ટ્રા સોર
સોળ સોળ આજ એનો વકમો
જવા દો રઘુબા.
ભલા મોના આખું પાટણ ખાઈ નાખ્યું. પાટણ પોટલી પાડી નહીં યાર, મેં પોટલી આખી તારા કારણે બે ના કારણે જ વાત કરી. ખાવાનું તારા બે લુખ્ખા ને ખાવાનું ખવડાવ્યું નહીં અમે ખાવાનું. તારા તારા બે બે ડોહા લુખ્ખા હી લુખ્ખા, એક રૂપિયો ભાગ્યો નહીં આખો દારો મારા બેસ્યા.
ખવડાવી દે એટલે હેડ ને ભાઈ યાર તને છે.
એ તમારે પટી ગયું છોકરા લઈને ઉપડાવો.
હો
આમાં મહેમાનને લડો. એ આ મત બેઠું મત બેઠું.
હવે ફરી વળીએ થોડું. હા
આ બાપ દાદા પાણી ખાતા યાર.
હું વાત કરો.
એ
ગફુર ગફુર ફેંકે નહીં યાર, ફેંકે નહીં.
ફેંકવાનું બંધ કરો તારો બહાર મને હું તમારા આગળ ફેંકી મને કહેજો પેલા તો.
આ બહુ ફેંક્યું પેલું તળાવ કે મારા બાપ દાદાએ બનાવ્યું.
તારે નહીં.
તમે મહેમાન હો યાર, હું હો
પછી બીજું પછી બીજું કો બોલો બોલો.
હું વાત કરી યાર, બાપ દાદા.
બહુ બધું ફેંક્યું.
હે અરે તારા બાય હારું મસૂરી મધે નહીં પાણીના ભમરા મધની વાત કરી તું. હે
તમને નહીં ખબર.
મને લાગતું હતું કે ફેંકા મોટી મોટી, પણ હવે આપણો મહેમાન એટલે કોઈ જવાતું કરીએ.
આગા હાયરો આગા હાયરો અમાર ગામનો ફેંકું ફેંકું ગણાય, મોટા મોટો ફેંકું હોય હાયરો.
ખરેખર અમે આ ગુનો કર્યો, તમે ફરવા લઈને આયે.
અરે પણ માપે વાત કપૂરજી બોલામ ભાઈ.
એય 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 ઓ વાતમ ને વાતમ પેલા જઈ ગયા.
માપે હોય ભાઈ, તમે આવડી ને આવડી લોબી ને લોબી હાલો.
ખરેખર કલાક તો કલાક હજી મારા બેટા આયા નહીં. શીખર પકડવાના કે નહીં પકડવાના છોકરા આયા? હે રાજુ ઉભરે ઉભરે તો છે પેલા.
મધુભા, તમે શું કરો?
અલ્યા પેલા છોકરા નહીં ખોવાઈ ગયા હવારના.
એ તો અમે બધા ફરવા આવ્યા હતા.
કોણ તમે તમે બધા હંગાત આવ્યા હતા એમ?
વાહ,
બરોબર. પણ આ સાહેબ ને ફોન આવ્યો રિઝલ્ટ નું,
એટલે એ તો એમ કે મારે રિઝલ્ટ બીઝલ્ટ લેવાની ચાલુ, આપણે ફરવા જાવ એમ કહેતા હતા.
એટલે તું એ હંગાત લઈને ફરવા આવ્યો હતો એમ?
અરે ફરવા આવ્યા હતા એને પેલા ગટુભા ને ગુબરોભા બે જણા આવ્યા, મારતા રહી ગયા, મને મારતા, હું દોડી ઉડ્યો.
બરોબર. પણ તું હંગાત હતો એમ?
હંગાત એટલે અમે ફરવા આવ્યા હતા.
બરોબર. અમારા બધાને કેવું હતું કે બે જણા એકલા જતા રહી, એટલા બધા ખોરતા ખોરતા બધા આવ્યા હતા. એવું કીધું કે તું હંગાથી તો અમને તો કોઈ વાંધો નતો.
એ તો એને હવે ચાલે ને મારી એને હું જઉં તો
ના ના હવે ઉભો રે, હું તો સમજાવી દઉં ભાઈ.
એવું હા તો સારું ભોરો હું એક
હોય હારું બે. અરે એ રઘુ, છોકરા મારશો નહીં લ્યા.
હાથ ઉપાડશે
એ હાથ ઉપાડશો નહીં છોકરા ઉપર, હાથ ના ઉપાડતા.
લે યાર, દોરે દોરે કરી એ તો.
લેવાનું શું રાખી યાર?
તાને યાર છોકરાને લેવા તો છે બાપડો યાર
એ રે છોકરા મરાય નહીં, છોકરા તો બિચારા.
રેલની જેવો થઈ રહ્યો ને મરાતો છે.
એ ગોબરાજી મારશો નહીં છોકરાને.
એ મથુરજી, હું કહું આ બાપી કે દુશ્મન નહીં ના, ચેવા મારે ચેવા મારે બાપરો.
હા ગોબરાજી,
એટલે એ લપ મેલ ઉભા રાખેવાન. એટલે આ યાર હગાન પેલા ગોલે જેવા ચોકથી હગો લઈને આવી યાર, ફેંક ફેંક કરે યાર હગા હમું
એ હગન નહીં કોઈ કે મારે જે કેવું કે યાર હગન નહીં કહેવાનું મારા યાર. ખરેખર હગા આયા ઈ
કેવું જ નહીં યાર.
એ ગોબરાજી ગમે ત્યાં યાર મહેમાન કહેવાય લે, મહેમાન આવું ન કહેવાય યાર.
પણ મહેમાન યાર આ તો બાપડા મહેમાન વાને ગોડા કર્યા, હું એમ કહેવા માંગુ એમ કે એ તો બધી વાતો બહુ મોટી મોટી
કઈ રીતના ગોડા કર્યા?
જે સાહેબ
ફેંકી યાર, વાના કીધા જેવું જ નહીં.
ડા ડાયા એમાં મહેમાન તો ગોડા નહીં એવા.
એ તો
જે સાહેબ
એ
ગટ્ટુ જોતું
બરોબર.
નહીં ગોબરાજી, હું કહું આ રાજુએ મને બધી વાત કરી કે અમે બધા ફરવા હતા.
હા,
ફર.
આજે પેલો રિઝલ્ટ નો દિવસ ખુશીનો દાડો કહેવાય કે ના કહેવાય, એટલે આ રાજુ કે હાડો કે તમને ફરવા લઈ જવું, એટલે આ રાજુ લઈને આવ્યો તો.
એટલે પણ યાર કેવું તો પડે કે યાર અત્યારે તમને નહીં ખબર જોવાનું તો યાર છોકરો ચેવા કિડનેપ થતા હોય યાર, ચિંતા પ્યાક ના પ્યા સાચું કહો.
ચિંતા
સાહેબ નો ફોન આવ્યો તો કે છોકરા રિઝલ્ટ લેવા આવ્યા નહીં, એટલે યાર ચિંતા પે ગઈ.
બરોબર.
હા ચિંતા
આમાં જો
એ તો અમે કીધું તું પણ કે રિઝલ્ટ લેવા મોડા જઈએ.
હગા
એ નહીં, હું કહું આમાં આમાં છોકરાની ભૂલ છે કે મા બાપને કહેવા નહીં રે ડાયરેક્ટ આવતા રહ્યા.
હા
તમને કઈ ના આવ્યો આપણે ચિંતા કશું હતી જ નહીં.
પણ તમે કીધા વગર આવતા રહ્યા એટલે તમારા બાપા ચિંતા હતા, એટલે તમને ખોળવા આયા. તમારા એ નહીં, અત્યારે ફોનનો જમાનો હ, તમે ખાલી ફોન કરીને તમારે કહેવું તો હતું કે ભાઈ અમે ફરવા જઈએ, તો તમે ફરવા જાઓ કે તમારા મા બાપ તમે ના ના પાડો પાછા.
તાણી એલા ગોઠના પૈસા આલો તને વાપરવા યાર.
હા, અરે હવારના અમે દોડીએ, કેટલી ચિંતા થાય બધા.
હે અને એમાં એના વાદે આ બાપ બે બે બાપ હી ને એ ચકરી આવ ચકરી યાર.
હા હા, ચકરી થઈ જાય એટલે આવા તાપમાં આખા દાડ દોડવું, છોકરાને ગોતવા એટલે યાર
પાણી પાણી બોટલો લઈ આલ્યો ને તોય હારું તું તેર રૂપિયા
મને તો ઉધરો આવે, મને હજી પોણી નહીં પાયું.
એ વાત કહું, એ આપણે પાટણમાં જે વાવણી સાધન પડે ને કેમ પેલી પાંચ પાંચ રૂપિયા વાળી સોડા મળે ને બધાને પાઈ દઈએ.
ગરું હુકાઈ ગયું મારું.
એટલે હડો, હું કેવું ગોબરાજી?
હા હા હેડો, એ તો બધું
અને બીજી
લો હડો.
થવાનું તો થઈ ગયું યાર.
વાત, એ બીજી વાત તમને કહું.
હગા
હા,
ના ના, હું હેડું તાને હવે.
એ
ના ના તમે સોરા પિતા છો.
રોકી
ના ના, હું ભાઈ આવી છોડા પીવા તો શાંતિથી.
ના ના યાર મરહન મફતી ચો મેલો યાર તમે.
મેલકી લે પડ.
એ હું કહું,
એ ભાઈ હું કહું, આપણે હવે મહેમાન બધું ફરી વળ્યા હો.
હા હા
હવે તમે આવજો બીજા તાર રોનકી ફરવા જાઓ, બધો ઇતિહાસ લહણા.
હા લડો તાન, હું હેડું તાન.
હવે મારે જવું છે યાર.
હા, તમે મહેમાન આવજો તાન.
એ હા મહેમાન આવજો.
ખરેખર આયરો આ હગો રે ને હારા હતા બાપડા એમ,
હા ગટુજી ગોબરાજી
એટલે હારા હતા, દસ રૂપિયા બચાયા
હારા હતા.
એ સ્વભાવના હારા હતા એમ.
તમારા.
સ્વભાવના આપણે ગમે તેમ હું તો ગોડા કહેતો હતો ને તોય મોના એમ કે રહી નતા સડાવતા.
હું તો શું કહું, એ નહીં, આ છોકરાને ઠપકો આલો કે તમારે બહાર ફરવા જાવ એનો વાંધો નહીં, પણ તમારા મા બાપને કઈ જાઓ એટલે આ અડીએ ચડ્યા ને અડીએ ચડીએ નહીં,
ખાઈ જો.
કઈ જાવું લ્યા, કઈ કઈ જાવું એવી રીતે કઈ જાવું.
ફરી તમને કહી દઉં પછી તારા તો આપણે ખમા મજા થાય ને ખમણ મજા નહીં થાય.
હા હા હેડો.
હેડો.
આ મારી નાગનેશ્વરી. આ.